AHEMEDABAD જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ઘરફોડ ચોરીઓના બનાવ વધી રહ્યા છે, ત્યારે બાવળા તાલુકાના બગોદરા ગામે આવેલ મંગલ મંદિર માનવ સેવા પરિવાર આશ્રમ, જ્યાં રોડ ઉપર રઝળતા બિનવારસી માનવીઓની સેવા કરવામાં આવે છે, તે આશ્રમમાં ચોર દ્વારા મોડી રાત્રે દિવાલની બારી તોડી 5 લાખનું બનાવેલ કોલ્ડ સ્ટોરેજને પણ તોડી ઓફિસમાં પ્રવેશ કરી 24,200ની ચોરી કરી અને મોટું નુકસાન કરીને ફરાર થઈ ગયા છે. આશ્રમના સંચાલક દિનેશભાઈ લાઠિયાએ બગોદરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરોને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. છેલ્લા ઘણા સમયથી AHEMEDAVADના બાવળા, ધોળકા, બગોદરા પંથકમાં ઘરફોડ ચોરીના બનાવો વધી રહ્યા છે, જેથી લોકોમાં પણ ભયનો માહોલ છે. ત્યારે AHEMEDAVAD ગ્રામ્યના ઉચ્ચકક્ષાના અધિકારીઓ આ બનાવોને ગંભીર રીતે લઈને ચોરોને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ તેજ કરે તેવી લોકમાંગ ઉઠી છે.
મારું નામ દિનેશભાઈ એમ લાઠિયા. આ બગોદરા ગામે મંગલ મંદિર માનવ સેવા પરિવાર એક નામની સંસ્થા ચલાવું છું. પણ પીડાઈ રઝળતા દુઃખી નિરાધાર બિનવાર્ષિક લોકોને જે 500થી વધારે લોકો અહીંયા સારવાર લઈ રહ્યા છે, ત્યારે ગઈ રાત આગલી રાતે એ અહીંયા તત્કાલો રાતે સોર ટાટક્યા અને ટાટકીને અમારા આશ્રમની અંદર પાછલી દિવાલ તોડીને અમારા અંદાજે 5 લાખ આજુબાજુ કિંમતનું કોલ્ડ સ્ટોરેજ હતું એને તોડી નાખ્યું છે. એને તોડીને પાછળ ઓફિસની અંદર પ્રવેશીને અને ઓફિસની અંદરથી આવીને અને 24,200 જેટલી રોકડી રકમ અમારા ટેબલના ખાનામાં પડી હતી એ લઈ ગયા. અને અવારનવાર આવી રીતે ઘણીવાર અમારે અહીંયા 4થી 5 વખત આવી ચોરીના બનાવો બન્યા છે. તો અમે લાગણી એવી રાખી છે કે આપણી જે પોલીસ છે, પોલીસ બગોદરા ખાતે મેં ફરિયાદ નોંધાવી છે, તો બને એટલા વહેલી તકે આ ચોરોને પકડે અને વહેલી તકે આવા ધોળકા વિસ્તારની માલપા, બાવળા તાલુકા વિસ્તારની માલપા, અવારનવાર આ ગામડાની માલપા ઘણી બધી આવી ચોરીના બનાવો થોડા ટાઈમ 15-20 દિવસની માલપા વધારે બની રહ્યા છે. તો અમે એવી લાગણીને અપેક્ષા રાખીએ અને પોલીસની ઉપર એવો અમે વિશ્વાસ રાખીએ કે બને એટલા વહેલી તકે આ ગુનેગારોને પકડીને અને જનતાને ન્યાય અપાવે એવી અમે લાગણીને અપેક્ષા અમે પોલીસનો રાખીએ છીએ. આભાર. જય જય ગરવી Gujarat. Thank you so much.